ગણેશ ચતુર્થીને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તેવામાં ગણેશ મંડળો દ્વારા પંડાલ સહિતની તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. તો ગણપતિજીનું શહેરમાં ભવ્ય શોભાયાત્રા યોજી આગમન પણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે મહીસાગર જિલ્લાના લુણાવાડા શહેરમાં અલગ અલગ ગણેશ મંડળો દ્વારા ગણપતિ ગજાનંદ મહારાજની મૂર્તિનું શહેરમાં ભવ્ય આગમન યાત્રા યોજી અને આગમન કરવામાં આવી રહ્યું છે. ત્યારે શહેરના ગણેશ યુવક મંડળ સોનીવાડ દ્વારા આ વર્ષે 37મા વર્ષમાં મંગળ પ્રવેશ સાથે ગણપતિ બાપાની પધરામણી કરવામાં આવનાર છે, જેને લઈને શહેરમાં આગમન યાત્રા યોજવામાં આવી હતી. ગણેશ યુવક મંડળ સોનીવાડ લુણાવાડા દ્વારા ગણપતિજીની આગમન યાત્રા યોજવામાં આવી હતી, જેમાં શહેરના ગોધરા રોડ એસટી વર્કશોપ ખાતેથી આગમન યાત્રા નીકળી હતી, જે શહેરના ચાર રસ્તા, દરકોલી દરવાજા, હાટડિયા બજાર, નગરપાલિકા થઈ સોનીવાડ પહોંચી હતી. ગણેશજીનું વાજતે ગાજતે ત્યારે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.